હા, હાલો, તમારે શું કેવું તું બોલો.
ઉતારો વિડીયો.
મજા આવી ગઈ એને.
એ ખાય ભાઈ, સીમનો માલ હવ ખાય.
આજના જ હું સીમનો. હા, ન્યા નો દેખાય, હમણાં આવો તમે, હમણાં આવી આવો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ, હવ ડાયર અને રામ રામ. અને હું આવી ગયો છું દહ કોઈએ, શનિવાર છે આજ. જો તુવેર પાઈ દીધી છે, ઉતર એવું તો ઉતર એવું જો બે બે નાકામાં. આમાં રોદડું આવેલું છું કે શું છે? તો દવા નહીં છટાય કાલ તો, હજી નહીં દવા છટાય મહેશભાઈ. ગ્રામોક્ઝોન મારવી હતી, કાલ તો નહીં લાગે. હે, ગ્રામોક્ઝોન મારવી હતી પણ કાલ તો નહીં લાગે, હજી ગારો છે. હા, હાલો, તમારે શું કેવું તું બોલો.
ઉતારો વિડીયો.
મજા આવે.
એ ખાય ભાઈ, સીમનો માલ હવ ખાય.
આજના જ હું સીમનો માલ હવ ખાય ભાઈ, અને વાં બધે ખાઈ જાય. એમ નથી, આ તુવેર વૈધી નથી, એનું શું કરવું? જોવો જઈ. આ જો રોજડું આવેલું છું મિત્રો, જોયું? જોઈ લ્યો. એલા ફૂટી ગયું કે પાણી અહીંયા આવવા દીધું છે? તો ભાવેશની તુરામાં ફૂલ તો જો મિત્રો, આજે જ સડાયું લાગે પાણી અત્યારે જ. આના નાકા ફૂટી જશે પણ. ચેક, હું તો કહું તું વાં ક્યાં ચાલુ આયા ચાલુ કરવા જો તો કે ઠેક વાં ચાલુ. સૈણા બીણા માઈ ગયા, મારે તો સૈણા નથી વાવવા આવે. આ હું લીલું વાવ્યું કે હું લહણ વાવ્યું? લહણ વાવ્યું ભાઈ મનુ કાકા તો.
મહેશભાઈના સૈણા. દરેક વાર હું વિડીયો ઉતાર લઉં એટલે મારે હાલી જાય. ભાવેશ પાણી ભરવા આવી ગયો છે. તુવેર પણ જોઈ લે કેમ પણ અમે ત્રણ પણ પાઈ દીધા હો. તારે ત્રીજું છે ને હજે તો નથી ઉતારવો. આ તો સૈણાનો, મહેશભાઈનો સૈણાનો.
પાછી આપ આપણે સાટવાનું થાય ફોન કરજો હો મને પાછી.
એ આજકાલે મને કહેજો હો, આજકાલે આજકાલે મને કહેજો.
હાલે એમ છે.
તે કેટલા લે છે એ
એકસો વીસ રૂપિયા લે.
વીઘાના? પછી આપણે અહીંયા બે વીઘા છે તે ભલે ને એકસો વીસ લે.
પાણીનું મેર ન આવે ને એમાં ટાંકી.
ઠીક, હા હા, તો નો મેળ આવે, તો નો મેળ, તો નો મેળ આવે.
હવે મારે અડધી ટાંકી માન માન જોઈ છે.
ઠીક, એવું છે.
અડધી ટાંકી મેં વહીતી હતી.
તો તો હું પંપે સાટ દે, પાંચ પંપ જ થાય મારે. કોળો. હા, ખોટી દવા બગડ આવડે ગદનામાં નાખો તુવેર. હાલો મિત્રો, હવે હું દુકાને વયો જ આવું છું. આવડા ભલા ઊભા.
એમાં હું ગાંજો વાવીને પછી આમાં તુવેર નથી થઈ એમ ગાંજો વાવી દઈએ.
આમાં તો સિંગુ થા.